જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વ્યાસજીએ કરેલ કળિયુગની ભવિષ્યવાણી. આ ભવિષ્યવાણી પાંચ હજાર વર્ષ પહેલાં શ્રીમદ ભાગવત પુરાણમાં કરવામાં આવી હતી, જે આજે સાચી સાબિત થઈ રહી છે. તો શું છે એ ભવિષ્યવાણી જે આ વિડીયોમાં સાંભળશું? જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જન્મેજયે પ્રભુને પૂછ્યું, દ્વાપર યુગના અંતથી શરૂ થતા કળિયુગનું ભાવિ હું જાણવા ઈચ્છું છું. ત્યારે શૌનકે પૂછ્યું, હે સૂત, ઉદ્રેક અને ત્રાસરૂપ કળિયુગનું હવે આગમન થયું છે, તો હે ધર્મજ્ઞાની, જેમાં ધર્મનો નાશ થયો હોય એવા કળિયુગના નિમિત્તે તમે કહો. ત્યારે સૂત બોલ્યા, જન્મેજયે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે કળિયુગમાં સૌ પ્રાણીઓના ભાવિની જ્ઞાતિનો યોગ્ય વિચાર કરતા વ્યાસ ભગવાને કહ્યું હતું કે કળિયુગના રાજાઓ માત્ર સ્વરક્ષણ કરશે, પ્રજાનું રક્ષણ કરશે નહીં. પ્રજા પાસેથી કર લેશે. યુગના ક્ષયરૂપ કળિયુગમાં ક્ષત્રિયો રાજાઓ હશે નહીં. બ્રાહ્મણો શૂદ્રોની ભિક્ષા લેશે. શૂદ્ર જાતિના લોકો બ્રાહ્મણોના આચાર વિચારનું પાલન કરશે. હે જન્મેજય, વેદોના જ્ઞાની બ્રાહ્મણો બાણ ધારણ કરીને ક્ષત્રિયોને આજીવિકા આપશે. ક્યાંય પંચયજ્ઞો થશે નહીં. અગ્નિમાં હોમેલા હવિષ નિષ્ક્રિય થશે. તમામ વર્ણના લોકો એક જ પંગતે બેસીને જમશે. કળિયુગની પ્રજા શિલ્પ હુન્નર કળાઓ કરશે. કળિયુગ પોતાનો પ્રભાવ પાથરતા લોકો જુઠ્ઠા બોલા થશે. તેમને મદિરા માંસ પર પ્રીતિ વધશે. સ્ત્રીઓને તે મિત્ર બનાવી તેની સલાહ પ્રમાણે વર્તશે. ચોર લૂંટારું વધશે. રાજકર્તાઓ પોતે જ ચોર બનશે. રાજાઓ પ્રજાનું ધન લૂંટીને ચોર થશે. કળિયુગમાં લક્ષ્મીનું વર્ચસ્વ વધશે. સજ્જનો નહીં પણ દુર્જનો પૂજાશે. ધર્મભ્રષ્ટ, આચારભ્રષ્ટ વટવેલાનું વર્ચસ્વ સમાજ પર વધશે. લોકોના જ્ઞાનનો નાશ થશે. પુરુષો સ્ત્રીઓ ઉઘાડા માથે ફરશે. તેમને માથે શિખા નહીં હોય. સંન્યાસીઓ સાથે વિધવાઓ મૈથુન કરીને ગુપ્તપણે સંતતિ પેદા કરશે. સોળ વર્ષની ઉંમરે તરુણ તરુણીઓ પ્રજા ઉત્પન્ન કરશે. અનાજનો વેપાર વધશે. વેદો વેપારો વેદની શાખાઓનો નાશ થશે. સ્ત્રીઓ વ્યભિચારી કળિયુગમાં હિંસક પ્રાણીઓ વધશે. બ્રાહ્મણો યજ્ઞના અને તપના ફળ વેચશે. કળિયુગમાં હિંસક પ્રાણીઓ વધશે. લોકોને સાત્વિક ખોરાક ખાવાની રુચિ થશે નહીં. તીખા તામસી પદાર્થો ખૂબ જ ભાવશે. તળાવોના પાણી કાઢીને ખેતી કરાશે. પ્રજાતિ વિચાર વર્તન કરશે. વર્ષા ઋતુમાં ગમે ત્યાં ગમે તે રીતે વરસાદ પડશે. દરિદ્ર પ્રજા અલ્પદાનથી પણ પોતે મોટા દાનવાન હોય તેમ વર્તશે.
પુત્રો પિતાની ધન સંપત્તિના ભાગ પાડશે. કળિયુગમાં ઘરેણાનો ક્ષય થતાં સ્ત્રીઓ પોતાના વાળને જ શણગાર ગણશે. પતિને પત્ની સિવાય બીજું કંઈ દેખાશે નહીં. પુરુષ પ્રજા ઘટશે, સ્ત્રી પ્રજા વધશે. માંગવામાં શરમ રહેશે નહીં. ગમે તેવા દાનનો સ્વીકાર કરાશે. લોકો અગ્નિ, ચોર, રાજાઓના દંડથી પીડિત થશે. કળિયુગમાં દિશાઓ વિચરિત થશે. પુત્રો પિતા પાસે કામ કરાવશે. વહુઓ સાસુઓને કામ કરવાની ફરજ પાડશે. શિષ્યો ગુરુઓના અપમાન કરશે. સ્ત્રીઓ નિંદ્રાવશ પતિને છેતરીને પરપુરુષ સાથે વ્યભિચાર કરશે. કળિયુગમાં કોઈ પણ માણસ નિરોગી નહીં હોય, પણ અનેક રોગોથી પીડિત હશે. જન્મેજયે પૂછ્યું, કળિયુગના પ્રભાવથી લોકો નીતિ વિહોણા થઈને અસ્તવ્યસ્ત થશે ત્યારે તેમનું રક્ષણ કોણ કરશે? કેવા આચરણવાળા થશે? તેમનું આયુષ્ય, ઊંચાઈ વગેરે કેવા હશે? તેઓ સતયુગને ક્યારે પ્રાપ્ત કરશે? વ્યાસજી બોલ્યા, કળિયુગની શરૂઆત થતાં જ ધર્મનો લોપ થશે. સદાચારમાં ભ્રષ્ટ આયુષ્યની ન્યૂનતા વધશે. આયુષ્ય ધરતા બળ ઘટશે. દેહનો વર્ણ પલટાશે. રોગોથી પીડાશે. તેથી તેમને શરીર વૈરાગ્ય આવશે. વૈરાગ થતાં આત્મજ્ઞાન વિવેક આવશે. આત્મજ્ઞાન આવતા ધાર્મિકતા વધશે. પછી સતયુગને પુનઃ પામશે. કળિયુગના લોકો ઓછા ધર્મશીલ અને વધુ વિચારશીલ થશે. કેટલાક તો પોતાને જ પંડિત માની બેસશે. વેદોને અપ્રમાણ ગણશે. કેટલાક નાસ્તિક થઈને ધર્મનો નાશ કરનારા થશે. મૂઢ લોકો પોતાને જ પંડિત માનશે, દંભ કરશે તો કેટલાક ધર્માચરણ કરશે. કેટલાક ગમે તેવું અન્ન ખાશે. નીચ વર્ણના લોકો બ્રાહ્મણોના પઠન પાઠન, ભિક્ષા વગેરેનો જીવન માટે સ્વીકાર કરશે. કળિયુગમાં મલિનતા વ્યાપક થશે. પરિણામે જ્ઞાન તથા વિદ્યાનો નાશ થશે. સંન્યાસીઓ માત્ર ત્યાગના ગુણથી જ અતિ અલ્પકાળમાં મોક્ષ મેળવશે. મહાયુદ્ધે અવાજ, ઘોંઘાટ, અતિવૃષ્ટિ, મોટા ભય પેદા થશે. સ્ત્રીઓના અપહરણો થશે. દુષ્ટોના છળકપટ સફળ થશે. રાજ્યનો કરભાર ઘણો વધશે. વરુણીરૂપી બાણથી સૌને પીડા થશે. ભાઈ ભાઈમાં સંપ કે મેળ બહુ ઓછો રહેશે. લોકો પોતે જ ચોર અને પોતે જ રક્ષક બનશે. લોકો નિર્ધન થતાં દેશ છોડી પરદેશ જશે. શસ્ત્રધારી રક્ષકો જ લૂંટારા થશે. કળિયુગના લોકોનું આયુષ્ય ઘણું જ ટૂંકું હશે. તેઓ શરીરે અતિ દુર્બળ હશે. રજોગુણથી વિષયો ભોગવીને આયુષ્યનો ક્ષય કરશે. લોકોમાં પરસ્પરનો કોઈ વ્યવહાર રહેશે નહીં. સમય એવો હશે કે જેમાં પુરુષો પોતાની પત્નીને આધીન થઈને રહેશે. તેમની સ્થિતિ એક ચાકર જેવી હશે. તેમજ પોતાની પત્નીઓના કવેણ પણ તેમને સાંભળવા પડશે. જ્યારે કળિયુગના પાંચ હજાર વર્ષો પૂરા થશે ત્યારે મા ગંગા વૈકુંઠમાં પાછા ફરશે અને અત્યારની ગંગા નદી સુકાઈ જશે. જ્યારે કળિયુગના દસ હજાર વર્ષ પૂરા થશે ત્યારે પૃથ્વી પરથી બધા જ દેવી દેવતાઓ પૃથ્વી ત્યાગ કરી પોતાના ધામ પરત થશે.
એકમાત્ર હનુમાનજી પ્રલય સુધી આ ધરા ઉપર રહેશે. એક એવો સમય આવશે કે જ્યારે મા ભૌમ અનાજ ઉગાડવાનું બંધ કરશે, કોઈ પણ ઝાડ ફળ કે ફૂલ નહીં આપે અને કામધેનુ ગણાતી ગૌમાતા દૂધ આપવાનું બંધ કરી દેશે. ધાર્મિક કાર્ય ઓછા થશે, બળવાનનું રાજ ચાલશે, તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની નાની નાની વાતોથી એકબીજાના વિરોધી બનશે. શાસ્ત્રોનું પઠન બંધ કરવામાં આવશે, અનૈતિક કાર્યો વધશે, ભાઈ ભાઈમાં પ્રેમ નહીં, દુશ્મનાવટ વધશે. સ્ત્રી પુરુષો અધર્મ આચરશે, લગ્ન જીવનની કિંમત અને તેના સંબંધો ખોવાઈ જશે. સ્ત્રી પુરુષ બંને વ્યભિચારી બનશે, ચોરી કરનારની સંખ્યામાં વધારો થશે અને ખરાબ નીતિથી કામવાવાળા થશે. કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરમાં દેવી દેવતાઓની છબી પણ નહીં રાખે. આ રીતે જ્યારે બધા વર્ષો પૂરા થશે અને છેલ્લા દાયકામાં માનવનું જીવન તકલીફોથી ભરેલું હશે. આકાશ પાતળ એક સમાન લાગશે. પ્રદૂષણને લીધે દૂષિત થયેલું વાતાવરણ અગ્નિ વરસાવશે, તેમજ પંચતત્વો જેવા કે પૃથ્વી, વાયુ, જલ, આકાશ અને અગ્નિ પ્રલયને આમંત્રિત કરશે. જ્યારે પ્રલયનો સમય નજીક આવશે ત્યારે ભગવાન વિષ્ણુ પોતે આ પૃથ્વી ઉપર કલ્કી અવતાર ધારણ કરશે અને તેમના ભક્તોનો ઉદ્ધાર કરશે. તો માત્ર પ્રભુ ઉપર વિશ્વાસ રાખી સારા કર્મો કરતા જાઓ, તેનું ફળ આપવા હરિ પોતે જરૂર આવશે. જ્યારે કળિયુગના લોકોની કામના સફળ થશે નહીં ત્યારે તેઓ ધર્મ તરફ વધશે. ધન, સત્ય, સર્વ જીવોનું રક્ષણ કરવા રૂપ અહિંસામાં તત્પર થશે. ધર્મ ચાલુ થતાં કલ્યાણ પ્રાપ્ત કરશે. મિત્રો, જ્યારથી આપની આ સૃષ્ટિની રચના થઈ હતી તે સમયથી કુલ ચાર યુગ આવ્યા છે. પહેલા સતયુગ, પછી ત્રેતાયુગ, પછી દ્વાપરયુગ અને છેલ્લે આવે છે કળિયુગ. પહેલા ત્રણ તો સમાપ્ત થઈ ચૂક્યા છે અને હવે હાલમાં કળિયુગ શરૂ છે. દ્વાપરયુગમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠથી ધરતી પર પાછા ફર્યા ત્યારથી જ કળિયુગની શરૂઆત થઈ ગઈ એવું માનવામાં આવે છે. કળિયુગની સમાપ્તિ સમયે ભગવાન તેનો અંત પ્રલયના રૂપમાં કરવાના છે અને ત્યારબાદ નવી સૃષ્ટિની શરૂઆત થવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળી કલયુગની ભવિષ્યવાણી જે હાલના સમયમાં સાચી થઈ રહી છે. ભવિષ્યવાણીના અંતમાં શ્રી વેદવ્યાસે કહ્યું છે કે જે લોકો ધર્મ તરફ આગળ વધશે તેમનું જ કલ્યાણ પ્રાપ્ત થશે, તેમને જ મોક્ષ અને મુક્તિ પ્રદાન થશે. આથી આ કળિયુગમાં પ્રભુને ભજવા તેમનું નામ સ્મરણ માત્રથી જ પ્રભુ પ્રસન્ન થશે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે કળિયુગમાં જે મનુષ્ય સાચી શ્રદ્ધાથી મન અને વાણીથી માત્ર મારું નામ સ્મરણ કરશે તેનો ભવફેરો હું સુધારી દઈશ. જો પૂજા ભક્તિ ન થઈ શકે તો હરિનું નામ સ્મરણ જરૂર કરતા રહેજો. આથી જ એક પ્રાર્થનામાં કહ્યું છે કે કરતા જઈશું ઘરના કામ, લેતા જઈશું હરિનું નામ. તો મિત્રો, કળિયુગની ભવિષ્યવાણી જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.